વિશ્વ મહિલા દિવસ નિમિત્તે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની સુરતમાં પણ ઉજવણી કરાઈ છે. તે સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિવિધ ક્ષેત્રે નામના મેળવનાર મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આઠમી માર્ચની આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે, તો દર વર્ષે વિશ્વ મહિલા દિવસને લઈને સુરતમાં પણ વિવિધ સંસ્થાઓ દ્વારા, સુરત મનપાના દ્વારા પણ વિવિધ ક્ષેત્રે નામના મેળવનાર મહિલાઓનું સન્માન કરાય છે. આ વખતે પણ સુરત મહાનગરપાલિકા દ્વારા સંજીવકુમાર ઓડિટોરિયમ ખાતે મહિલા દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં કોર્પોરેટરો, સુરત મહાનગરપાલિકાના વિવિધ વિભાગમાં ફરજ બજાવતી મહિલા કર્મચારીઓ, પત્રકારો, ડોક્ટર, ઉદ્યોગ ક્ષેત્રે નામના મેળવનાર મહિલાઓ સહિતનાનું સન્માન કરાયું હતું.
એટલે મારી વાત હતી કે ભારત દેશ પહેલા પુરુષ પ્રધાન કહેવાતો હતો, પણ બે હજાર ચૌદ પછી હરણફાળ ભળી છે, કદમથી કદમ મિલાવીને આપણી સાથે આગળ ચાલી રહી છે. કહેવાય છે ને કે મોતના ખોળામાં જજુમીને પછી જન્મ આપે છે બાળકનો. એટલે જ જ્યારે કંઈ બલિદાન આપવાનું હોય ત્યારે ક્યારેક બેટી બનીને, ક્યારેક પત્ની બનીને, ક્યારેક ક્યારેક માતા બનીને અનેકવાર બલિદાન આપતા આપણે જોયા છે. પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે દેશનું સુકાન સંભાળ્યું બે હજાર ચૌદ પછીનું આપને વાત કરું, પહેલું તો ગ્રામીણ વિસ્તારની વાત કરું કે એ નાના હતા ત્યારે મમ્મીને જોતા હતા, એના મમ્મીને રાંધતા જોયા છે. અને આ બધું આપણે પણ જોયું છે કે આપણા ગામમાં જ્યારે આપીએ, આપણે લાકડાથી ચૂલામાં આપણા બા હશે એ રાંધતા હતા, એ જોતા હતા. કોઈ દેશની કોઈ મહિલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને કહેવા નથી ગઈ કે આમાંથી અમને મુક્ત કરો, અમારા ફેફસા ચાલ્યા જાય છે, અમારી આંખ ચાલી જાય છે. પણ મને કહેતા ગર્વ થાય છે કે મોદી સાહેબે કીધું જે અમીર લોક છે કે તમારી તમારી પાસે જે ઉજ્જવલા કનેક્શન છે તેને તમે તમારી સબસિડી છોડો. દેશના અઢી કરોડ લોકોએ સબસિડી છોડી, એની સામે અગિયાર કરોડ ઘરમાં ઉજ્જવલા કનેક્શન લાગ્યા આખા દેશમાં. એટલે ફેફસાથી પણ મુક્ત થઈ મહિલા, એને આંખથી પ્રોબ્લેમ હતી એને મુક્ત થઈ.
સુરત મનપા દ્વારા દર વર્ષે વિવિધ ક્ષેત્રે નામના મેળવનાર મહિલાઓનું આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને લઈને સન્માન કરી તેઓનો ઉત્સાહ વધારવામાં આવે છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.